ખાસ કરીને નેરુકીના ચોમાસા વિશે વાત કરવાની છે ને આવતીકાલે ત્રેવીસ જૂન છે ત્રેવીસ જૂને કયા કયા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે તે વિશેની સંપૂર્ણ માહિતી પણ આપવાની છે સૌપ્રથમ આપણે એ જણાવી દઉં થોડા દિવસ પહેલાં આપણે મગફળીના સારા બિયારણનો વિડીયો મૂકેલો હતો આ વિડીયોના અંતમાં અહીં સાઈડમાં આપણે એ વિડીયો બતાવવામાં આવશે એટલે દરેક આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે હવે ખાસ કરીને નૈઋત્યના ચોમાસા વિશે જે વાત કરવાની છે આમ જોવા જઈએ તો અગિયાર જૂનના રોજ નૈઋત્યનું ચોમાસું છે ગુજરાતના વલસાડ જિલ્લાની અંદર પ્રવેશ કરી ગયું હતું પણ ત્યાં પ્રવેશ કરતાની સાથે નિષ્ક્રિય થઈ ગયું હતું એટલે ગુજરાતના માત્ર સીમિત વિસ્તારોમાં ચોમાસું આવ્યું હતું બાકીના ગુજરાતમાં કોઈ ચોમાસાની અસર જોવા મળી હા એક ચોક્કસથી છે કે જે વરસાદો પડ્યા એ અરબ સાગરની અંદર એક એટલે કે અપર હતું કારણે વરસાદો પડ્યા હતા પણ એ પછી ચોમાસુ છે એ હતું ગઈકાલે એકવીસ જૂનના રોજ ધીમે ધીમે ચોમાસું સક્રિય થવાનું ચાલુ થયું છે ચોમાસાની પૂર્વ પાંખ હોય એટલે મધ્યપ્રદેશ છત્તીસગઢ સુધીની જે પાંખ છે એ પાંખ ધીમે ધીમે હવે આગળ વધવાનું ચાલુ થઈ ગયું છે બીજી પાક જે અરબી સમુદ્ર તરફ હોય છે એ અત્યારે હજુ આટલી બધી સક્રિય નથી પણ આવતીકાલથી એ પણ સક્રિય થાય તેવી પૂરી શક્યતાઓ છે જો કે અત્યારે મધ્યપ્રદેશ અને એની આસપાસના વિસ્તારોમાં જે હલચલ થઈ છે અને ત્યાં ચોમાસું આગળ વધવાનું ચાલુ થયું છે એ સાથોસાથ છત્તીસગઢ ઉપર અત્યારે યુએસએનું નિર્માણ થયું છે યુએસએ એટલે કે અપર એર સાયક્લોનિક જેને કારણે પણ આસપાસના રાજ્યોમાં સારો એવો વરસાદ પડી શકતો હોય છે એની અસર થઈ શકતી હોય છે એટલે હવે ગુજરાતની અંદર જેવી રીતે અને પચીસ જૂન એમ જે અમારે આગાહી છે કે ત્રણ દિવસ જે વરસાદ પડવાનો છે અને એમાં પણ વાવણી લાયક વરસાદ પડવાનો છે એના વિશે આપણે વાત કરવાની છે તો ચોવીસ કલાકનું જે મારે આપને અનુમાન આપવાનું છે આજે બાવીસ જૂન છે આવતીકાલે ત્રેવીસ જૂન સાંજ સુધી જે વરસાદ પડવાની શક્યતાઓ છે જેમાં ખાસ કરીને આજે મોડી રાત છે જેની અંદર સુરત વલસાડ વાપી નવસારી બારડોલી બીલીમોરા ડાંગ આહવા અને છોટાઉદેપુર આટલા વિસ્તારો એવા હશે કે જ્યાં આવનારા ચોવીસ કલાક દરમિયાન વરસાદો જોવા મળે સારા એવા વરસાદો નોંધાય તેવી શક્યતાઓ માની રહ્યા છે સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં પણ બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથ જુનાગઢના અમુક પાર્ટ જુનાગઢ સમગ્રની જુનાગઢના અમુક પાર્ટ અને રાજકોટ જિલ્લાના પણ ગોંડલ આસપાસના અમુક પાર્ટ એવા હશે કે જ્યાં આવતીકાલે વરસાદની શક્યતાઓ રહેલી છે જોકે એ પણ ગુજરાત સૌરાષ્ટ્રના બીજા વિસ્તારો છે જેમાં કદાચ પોરબંદરના વિસ્તારો હોય કે મોરબી સુરેન્દ્રનગરના વિસ્તારો હોય એમાં પણ વરસાદ થશે પણ એમાં છૂટાછવાયા અથવા તો તીવ્રતા ઓછી રહેશે પણ વધુ તીવ્રતા સાથે જે સૌરાષ્ટ્રમાં શક્યતા છે એ બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથ અને જૂનાગઢ અડધો અને અડધો રાજકોટ જિલ્લો આમાં શક્યતાઓ રહેલી છે મધ્ય ગુજરાતની અંદર વાત કરવા જઈએ તો અમદાવાદ અને કપડવંદની વચ્ચેના જે ગામડાઓ છે એમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદોની શક્યતાઓ રહેલી છે બરોડા આસપાસ પણ વરસાદની શક્યતાઓ રહેલી છે અને એ સાથોસાથ લુણાવાડા અને ગોધરા આસપાસના તમામ વિસ્તારોની અંદર વરસાદ થઈ શકે છે તો અમુક જગ્યાએ હળવા વરસાદ થઈ શકે છે ઉત્તર ગુજરાતના પણ બનાસકાંઠાના છૂટાછવાયા પાલનપુર આસપાસના ગામડાઓની અંદર વરસાદની શક્યતાઓ છે ને એ સાથે હિંમતનગરથી લઈને ગાંધીનગર વચ્ચેના ગામડાઓ છે એમાં પણ વરસાદની શક્યતાઓ માની રહ્યા છે ઓલ ઓવર જોવા જઈએ તો આવતીકાલે ત્રેવીસ તારીખ આજે મોડી રાત થી લઈ અને ત્રેવીસ તારીખે મોડી રાત સુધી જે જે સમયગાળો છે એ સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના જે પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારો છે એ સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એમાં તીવ્રતા સાથે વરસાદ પડશે અને બીજા વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ પડે તેવી શક્યતાઓ છે પણ આવતીકાલથી વરસાદની ગતિવિધિ છે એ ગુજરાતની અંદર જોવા મળે તેવી પૂરી શક્યતાઓ છે અને હવે ધીમે ધીમે ચોમાસું છે એ સક્રિય થઈ ગયું છે એવું આપણે માની શકાય આગળ હવે પાછા કેટલા વરસાદ પડશે કેવા વરસાદ પડશે એની પણ ચર્ચા કરીશું અત્યારના આ વિડીયોની અંદર શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું આ સાઈડમાં વિડીયો દેખાઈને ટચ કરીને જોશો એટલે મગફળીના સારા બિયારણ વિશે તમામ પ્રકારની માહિતી મળી જશે